ભારત પાકિસ્તાન વચ્ચે ઉદ્ભવેલી યુદ્ધની તણાવભરી સ્થિતિમાં સુરત શહેર કેટેગરી એકમાં આવે છે. સુરત જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ભારત પાકિસ્તાન વચ્ચે સંભવિત યુદ્ધની પરિસ્થિતિમાં મેડિકલ ઇમરજન્સી માટેની તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. સિવિલ અને સ્મીમેર હોસ્પિટલોમાં દવાઓના સ્ટોક, ડોક્ટરોની ટીમ, લાઇટ કટ થાય તો જનરેટરની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્યના આરોગ્ય વિભાગ હસ્તકની આરોગ્યલક્ષી સેવાઓ સાથે સંકળાયેલા તમામ તબીબો, પેરામેડિકલ તથા અન્ય અધિકારી કર્મચારીઓની માંદગી સિવાયની તમામ પ્રકારની રજાઓ રદ કરવામાં આવી છે. તેમને ફરજો પર તાત્કાલિક હાજર થવું અને મંજૂર રજાઓ મુજબ હેડક્વાર્ટર છોડ્યું ન હોય તેમને હેડક્વાર્ટર ન છોડવા પોતાની ફરજો પર તાત્કાલિક અસરથી હાજર થવા આદેશ કરાયો છે. આ અંગે નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ ડોક્ટર કેતન નાયકે જણાવ્યું હતું કે ત્રણ મહિના ચાલે તેટલો દવાનો સ્ટોક કરી લેવાયો છે. પાટાપટ્ટી, કોટન સહિત સર્જરી માટે જરૂર પડે તેવી ચીજવસ્તુઓનો પણ સ્ટોક કરી દેવાયો છે. નવી સિવિલ હોસ્પિટલમાં જો વીજળી જાય તો પણ લોકોને સારવાર મળી શકે તે માટે જનરેટર તેમજ ડીઝલની વ્યવસ્થા કરી દેવાઈ છે.
મારું નામ ડૉક્ટર ભરતભાઈ ગોવિંદભાઈ ચાવડા, મેડિકલ ઓફિસર, નવી સિવિલ હોસ્પિટલ, સુરત. હાલ હું મેડિકલ સ્ટોરમાં ઇન્ચાર્જ તરીકે ફરજ બજાવી રહ્યો છું. સિવિલ હોસ્પિટલમાં અમારે ઇમરજન્સી માટેની જે તૈયારીઓ કરવામાં આવી છે તે ચાલી રહી છે. તેમાં અમારે દવાનો જથ્થો જે મેન હોય એમાં પાઇન્ટ છે, ઇન્જેક્શન છે, ટેબ્લેટ છે અને જરૂરી સાધન સામગ્રી, ઓપરેશન રિલેટેડ પાટાપિંડીનું મટીરિયલ, તમામ સામાન ત્રણ મહિના જેટલો અમે સ્ટોક કરી લીધો છે. સિવિલ હોસ્પિટલની ટીમ તમામ ઇમરજન્સી હેન્ડલ કરવા માટે અત્યારે રેડી છે.
પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર અરવિંદ પાંડેએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આપવામાં આવેલા પરિપત્ર આધારે જે તૈયારીઓ કરવાની હોય છે તેમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ઇમરજન્સી દવા સહિતની તમામ દવાઓનો જથ્થો પુષ્કળ પ્રમાણમાં કરી લેવાયો છે. વેન્ટિલેટરની વાત કરવામાં આવે તો કોવિડના સમયથી પૂરતા પ્રમાણમાં અમારી પાસે વેન્ટિલેટર છે અને તમામ વર્કિંગ કન્ડિશનમાં છે. આ સાથે ક્લિનિકલી સર્જરી સહિતના વિભાગના ડોક્ટરો હાજર છે. વધારે દર્દીઓ આવે તો તે માટેની પૂરતી જગ્યા અને પૂરતી વ્યવસ્થા છે. ઇમરજન્સીમાં જે ઇક્વિપમેન્ટનો ઉપયોગ કરવામાં આવે છે તે તમામ તૈયારી કરી દેવામાં આવી છે. Bureau report, S twenty four news, Surat.